બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરીના વિરોધમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા આ દરમિયાન કોંગ્રેસી કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી પાલનપુર તાલુકાના ગુરુ નાનક ચોક વિસ્તારમાં કોંગ્રેસના કાર્યકરો એકત્રિત થયા હતા આ દરમિયાન પોલીસ અને કાર્યકરો વચ્ચે ખેંચતાણના દ્રશ્યો સર્જાયા હતા કાર્યકરો વચ્ચે ખેંચતાણના પોલીસે કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી અને અમૃત ઠાકોર સહિત અનેક કાર્યકરોની અટકાયત કરી હતી વિરોધ પ્રદર્શન દરમિયાન સ્થિતિ તંગ બની હતી પોલીસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે કાર્યવાહી કરી હતી આ ઘટનાને પગલે વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરીના વિરોધમાં પાલનપુર ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા જેમાં મોટી સંખ્યામાં લોકશાહી બચાવવા માટે પ્રજાજનો અને કોંગ્રેસ પાર્ટીના આગેવાનો કાર્યકરો ઉપસ્થિત અને પોલીસ દ્વારા તમામની ધરપકડ કરવામાં આવી હતી પ્રધાનજી ઠાકોર સાથે સીએન ટ્વેન્ટી ન્યૂઝ બનાસકાંઠા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ